dhoran 6 Gujarati chapter 10, લેખણ ઝાલી ન રહી, જોરાવરસિંહ જાદવ. જોરાવરસિંહ દાનુભા જાદવ ધંધુકા તાલુકાના આકરુ ગામના વતની છે. લેખક લોકસાહિત્ય ક્ષેત્રે સંશોધન સંપાદનમાં એમને વિદ્યાર્થી કાળથી જ રસ હતો. તો લોકોને ગમે એ પ્રકારનું સાહિત્ય એટલે લોકસાહિત્ય. અને આ જે લેખક છે તેમને લોકસાહિત્ય રચવામાં જ્યારથી તેઓ વિદ્યાર્થી હતા ત્યારથી જ રસ હતો. તેમણે અત્યાર સુધીમાં લોકસાહિત્યની વિવિધ કથાઓને અનેક પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરી છે. અત્યાર સુધીમાં તેમણે ઘણી બધી વાર્તાઓ લોકસાહિત્યને લઈને લખી છે, જેમાં લોકોના જીવન સાથે દરરોજના જીવનમાંથી લેવામાં આવેલી વાર્તાઓ હોય છે. મરદ કસુંબલ રંગ ચડે, આપણા કસબીઓ, મરદાઈ માથા સાટે અને લોકજીવનના મોતી વગેરે એમના લોકકથાના લોકજીવન અને લોક સંસ્કૃતિને સ્પર્શતા વિવિધ વિષયોના પુસ્તકો છે. ભાલ પંથકની આ લોકકથામાં કહળસંગે કરેલી દાંડાઈનો બદલો હરખચંદ કેવી યુક્તિથી વાળે છે તેનો ત્રાદશ્ય ચિતાર મળે છે. આ લોકકથામાં માનવ સ્વભાવની વિષમતાનો પરિચય મળે છે. લેખકે ભાલ પંથકના તળપદા શબ્દોનો સુંદર વ્યવહારિક વિનિયોગ કરીને ભાષાકર્મનો ઉત્તમ નમૂનો પૂરો પાડ્યો છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને ભાલ અને કનેર પંથક પાઘડીપને પાથરેલા છે. પાઘડીપને તો ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડા એટલે જ્યાં સીમા આવેલી હોય ત્યાં કયો પંથક છે? ભાલ અને કનેર પંથક આવેલો છે. કુદરતની અમી દ્રષ્ટિ ઓછી હોવાને કારણે એના માટે આદિકાળથી એક કહેવત કહેવાતી આવી છે, કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. અહીંયા કુદરતની દ્રષ્ટિ ઓછી હશે, મતલબ વરસાદ અને વાતાવરણ એટલું સારું છે નહીં, તેના લીધે જોઈએ તેટલી માત્રામાં હરિયાળી કે વૃક્ષો જોવા મળતા નથી. તેથી તેને લઈને કહેવત છે કે કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. આવી ઝાડપાન વિનાની વેરાન ધરતીને માથે કબૂતરના માળા જેવું નાનું એવું ગામડું છે. તો ગામડાને કેવું કહેવામાં આવ્યું છે? નાનું, કબૂતરના માળા જેવું, મતલબ ખૂબ જ નાનું ગામ હશે. ગામમાં રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવાયા વરણના 501 ખોરડા છે. એટલે કે 500 જેટલા લોકો રહે છે અલગ અલગ જાતિના. બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણના છે. મતલબ કે બે એક કુટુંબ વાણિયા અને બ્રાહ્મણના છે. ખોરડા એટલે કુટુંબ.
ઉનાળો ધરતી પરથી ઉચાળા ભરવા માંડે અને ચોમાસાના ભગરાણ મંડાય અને ભારે વરસાદ તથા વીજળીથી ગાડા માર્ગ બંધ થઈ જાય છે. કયો સમય છે કે ઉનાળો જઈ રહ્યો છે, ચોમાસું આવી રહ્યું છે, વરસાદ આવી રહ્યો છે, વીજળીઓ કડકી રહી છે, એના લીધે જે ચાલવાનો માર્ગ છે એ સમયમાં ગાડાઓથી અવર જવર થતી તે બંધ થઈ જાય છે. મૌર્ય ગામના ખેડૂતો તાલુકા મથકે હટાણું કરવા જતા અને 3-4 મહિના ચાલે એટલી જીવન જરૂરિયાતની, તાલુકા મથકે એટલે ત્યાંથી દૂર તાલુકે જઈ અને વસ્તુઓ ખરીદી લાવતા 3-4 મહિનાની. ખેતીની અને ઘર વપરાશની સટર પટર ચીજ જણસોની ખરીદી કરી ઘરમાં સંઘરી રાખતા એ સમયની વાત છે. મહેનત મજૂરી કરી બે પાંદડે થયેલ કહળસંગ ગાડું જોડીને ધંધુકે હટાણું કરવા ગયા છે. તો એક શેઠ હોય છે જે મજૂરી કરી અને થોડું ઘણું કમાયા હોય છે, બે પાંદડે થવું એટલે થોડું ઘણું કમાવું, તેઓ ગાડું જોડી અને ખરીદી કરવા ગયા હોય છે ધંધુકે. સુલેમાન ઘાંચીની ઘાણીએથી બે ત્રણ ડબ્બા તલના તેલના, મોદીની દુકાનેથી દેશી ગોળનું ભેલિયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, ડુંગળી અને બટેટાના કોથળા ને બીજું આઘું પાછું ખરીદી કરી ગાડામાં મૂક્યું. તો આ બધું સામાન તેઓ ખરીદે છે. તલના તેલના ડબ્બા, ગોળનું ભેળિયું એટલે ગોળના જે પેલા આવે છે, દાળ, ચોખા, મીઠું, મરચું, લસણ, ડુંગળી, બટેટા. અને ત્યારબાદ રાંઢવાનો ભરડો દઈ ને ગાડું ગામના માર્ગે વહેતું કર્યું. તો બળદને રાંઢવું ફટકારે, મતલબ કે દોરડું ફટકારી અને ગાડું ચાલુ કરે છે. ત્યાં 2 મણ કપાસિયાનો કોથળો માથે મૂકીને પવનના વંટોળિયાની જેમ વહ્યા આવતા હરખચંદ શેઠે સાદ દીધો. તો એટલી જ વારમાં ત્યાં કપાસિયાનો કોથળો માથા ઉપર મૂકી અને એક શેઠ આવતા હોય છે હરખચંદ, તેઓ તેમને બૂમ પાડે છે, એય કહળસંગભાઈ, ઘડી સાત બળદિયાને તાણી ઝાલો ને, આ કપાસિયાનું બચકું ઘર લગી લેતા જાઓ ને. તેઓ કહે છે કે કહળસંગભાઈ, થોડીવાર માટે બળદિયાને ખેંચીને ઊભા રાખો, તાણી ઝાલો ને, અને આ કપાસિયાનું બચકું એટલે કોથળો તે ઘર સુધી લેતા જાઓ. હરખચંદ શેઠ બળદિયાના ગજા ઉપરાંતનો ભાર આ જ ગાડામાં ભર્યો છે, એમાં તમારો કપાસિયાનો કોથળો ક્યાંથી હાલશે? તેઓ કહે છે હરખચંદ શેઠ, બળદિયા એટલે કે બળદ જેટલું વજન ખેંચી શકે તેનાથી પણ વધુ વજન ગાડાની અંદર ભરાયેલું છે, એવામાં તમારા કપાસિયાના કોથળો તેઓ કઈ રીતના ખેંચી શકશે?
ભઈસાબ, કપાસિયા ભરે કોટી થોડી જ ફાટી જાય. ભલા થઈને આટલું બાચકું લેતા જાઓ. તેઓ એમ કહે છે કે કપાસિયા ભરવાથી કંઈ ગાડું પેલું નહીં થઈ જાય, વજનદાર નહીં થઈ જાય. તમે મહેરબાની કરીને આટલું લેતા જાઓ. હરખચંદ શેઠ ગામમાં હાટડી માંડીને બેઠા છો તો માલ લઈ જવા આગવું ગાડું ભાડે કરી લેતા હો તો? નરી વાણિયા વિદ્યા જ વાપરો છો. તો કહળસંગ કહે છે કે તમે ગામમાં દુકાન ચલાવો છો તો માલ સામાન લઈ જવા માટે, આવવા લઈ જવા માટે અલગથી ગાડું ભાડે કરી લો. વાણિયા વિદ્યા એટલે બધી વાતમાં ચાલાકી કેમ વાપરો છો એમ. ભઈલા, આજ તો હાટની ખરીદી કાંઈ ન હોત. વૈદ્યના પડીકા લેવા આવ્યો હતો, પણ થયું કે ઘરે ગાય વિહાય એવી છે અને અહીં સુધી આવ્યો છું તો લાવને કપાસિયાનું બાચકું નાખતો જાઉં. તેઓ કહે છે કે આજે દુકાનનો કોઈ માલસામાન ખરીદવાનો ન હતો. વૈદ્ય જોડેથી ખાલી દવાના પડીકા જ લેવાના હતા, પરંતુ ઘરે ગાય વિયાય તેમ હોય છે, વાછરડાને જન્મ આપે તેવી સ્થિતિમાં હોય છે. તેથી તેમને વિચાર આવે છે કે કપાસિયા લેતો જાઉં. કપાસિયા ખોળ જે અત્યારે તમે દૂધ ડેરીએ હોય છે તે. ગાડાવાળા કોઈને કોઈ હરિના લાલ મળી રહેશે. શેઠિયા, તમે નેવાના પાણીએ હાથ ધોવો છો ને, કાયમ મફતનું કોણ લઈ જાય, મફતિયું કોણ લઈ જાય? કોક દી નાના ભીડ હોય ને ઉછીનું ઉધાર લેવા આવીએ ત્યારે તો હાટડીએથી હેઠા ઉતારી દ્યો છો, ઈ સાંભરે છે? ઓલું કહે છે ને કે આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, સમજ્યા? તો પેલો જે વ્યક્તિ હોય છે ગાડાવાળો તે જવાબ આપે છે કે તમે નેવાના પાણીએ હાથ ધોવો છો, કાયમ મફતમાં કોણ લઈ જાય? અને ક્યારેક જ્યારે અમારી પાસે પૈસા નથી હોતા અને ઉધાર લેવા આવીએ છીએ તો તમે દુકાનેથી આપતા નથી, એ તો તમને યાદ જ હશે. પેલું કહે છે કે આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, સમજ્યા? મતલબ કે આપણે કોઈકની મદદ કરીએ તો તે આપણી મદદ કરે. કહળસંગભાઈ, ઉધારે તો આખી હાટડી દઈ દેવી, પણ વખતસર ચોપડા ચોખ્ખા કરવા જુવીને. ત્રણ ત્રણ વરહ લગી નાણાં ભરો નહીં ને ઉઘરાણી કરીએ ત્યારે આંખો કાઢો, ઈમ હાલતું હશે? તે કહે છે કે કહળસંગભાઈ, ઉધારે તો હું આખી દુકાન આપવા તૈયાર છું, પરંતુ પૈસા જમા પણ કરાવવા જોઈએ, મતલબ ચોપડામાં જે હિસાબ છે તે ક્લિયર કરવો જોઈએ. ત્રણ ત્રણ વર્ષ સુધી જો તમે પૈસા ભરો નહીં અને જ્યારે પૈસા ઉઘરાવવા આવીએ ત્યારે આંખો વાવડો, મતલબ કે ગુસ્સે થાઓ, તો એવું ન ચાલે. અમારે આગળ પેટ છે ને. આ સાંભળીને કહળસંગે મનમાં ગાંઠ વાળી કે આજ મોઢ ઘાએ ચડ્યો છે, વાણિયો હમણાં ફાટીને ધુવાડે થઈ ગયો છે, ગામમાં કોઈનીય શરમ ભરતો નથી. આજ ઈને ધોળે દાડે તારા ન બતાડું તો મારું નામ કહળસંગ નહીં.
તો પેલો જે ગાડાવાળો વ્યક્તિ હોય છે તે મનમાં નક્કી કરે છે કે આજે આપણો વારો આવ્યો છે. ફાટીને ધુવાડે ગયો છે વાણિયો, મતલબ કે બહુ જ ખરાબ થઈ ગયો છે. ગામમાં કોઈનીય શરમ ભરતો નથી. આજ એને ધોળા દિવસે તારા ના બતાવું તો મારું નામ પણ કહળસંગ નહીં. ગાડા ઢુકડો આવીને હરખચંદ વાણિયો ગાડામાં કોથળો નાખવા જાય છે ત્યાં તો બળદોને ડચકારો કરી કહળસંગે ગાડું હાંકી મૂક્યું. તો ગાડાની નજીક આવી અને જેવો વાણિયો અંદર કોથળો નાખવા જાય છે એવા જ બળદ આગળ જતા રહે છે. મોરી ગાડું ને વાહે હરખચંદ શેઠ બજાર સોંસરવા થઈને છેક ગામની ભાગોળે આવ્યા. તો આગળ ગાડું છે અને પાછળ શેઠ છે. છેક બજાર જતી રહે છે અને ગામનો ભાગોળ આવે છે. શેઠીએ રાડ પાડી, એ કહળસંગ ભાઈ, ઘડીવાર બળદોને તાણી ઝાલોને, માથે 2.5-2 મણ ભાર છે એ તો જુઓ. શેઠ કહે છે કે થોડીવાર બળદોને રોકી રાખો, માથે 2.5થી 2 મણ ભાર છે તે જુઓ. એક મણ એટલે 20 કિલો. શું કરું શેઠ, આ સંધિયા બળદિયા બહુ પાણીયાળા છે. ઘર ભણી વહેતા થયા પછી તાણી ઝાલ્યા રહેતા તેમ નથી. તેઓ એવું કહે છે કે શેઠ, આજે બળદિયા છે તે ચાલવામાં બહુ ઉતાવળા છે અને એક વખત ઘર તરફ ચાલવાનું શરૂ કરે તો પછી ઊભા રહેતા નથી. એમ કહેતા કહળસંગે ગામ ભણી ગાડું હાંકી મૂક્યું. એમ કહેતા કહળસંગે ગામ તરફ ગાડું ચલાવી લીધું. હરખચંદ શેઠ ઢીલા પગે ને વિલા મોઢે કરામતી કહળસંગના ગાડાને જતું જોઈ રહ્યા. બળદ તાણી ઝાલ્યા રહેતા નથી ઈ વેણ ચતુર વાણિયાના મનમાં ક્યાંય સુધી ઘુમરીઓ લઈ રહ્યા. તો ગાડું આગળ જતું રહે છે અને હરખચંદ શેઠ તેને જતા જોઈ રહે છે અને બળદ ઊભા નથી રહેતા એ વાક્ય તેમના મનમાં સતત ઘૂમવા લાગે છે. એમને ભીંત સોંસરવું સૂઝ્યું કે કહળસંગે નરાતાર દાડાઈ કરી છે. પછી એમનાથી બબડી જવાયું, માળા રાજપૂતે કરી છે ને કાંઈ. કપાસિયાનો કોથળો માથે લઈને હરખચંદ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા. તેઓ બજારમાં ફરી પાછા જાય છે. આ વાતને માથે થઈને વર્ષેકના વહાણા વાઈ ગયા. મતલબ કે આ વાતને એક વર્ષ વીતી ગયું હોય છે. પણ મદારીના કરંડિયામાં સાપ જેમ ગૂંચળું વાળીને પડ્યો રહે એમ આ વાત એમના લમણામાં રહી ગઈ. આ જે ઘટના હતી જે તે તેમને મગજની અંદર યાદ રહી જાય છે. એવામાં કુદરતને કરવું તે કહળસંગના બાપ ગુજરી ગયા. કહળસંગના જે પિતાશ્રી હતા તેમનું મૃત્યુ થઈ જાય છે. કહળસંગ એટલે જે ગાડાવાળો ભાઈ છે તે. ગામમાં કોઈ ભણેલું ન મળે. કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદની હાટે વંચાવા જવું પડતું. કોઈ બહારથી પત્ર લખે તો એકમાત્ર હરખચંદ શેઠ જ એવા હતા કે જેઓ વાંચી લખી શકતા હતા. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન.
ગામ આખું અંગૂઠાછાપ એટલે હરખચંદનો ભાવ પૂછાય. આખા ગામમાં કોઈને વાંચતા આવડતું નહીં એટલે હરખચંદનું મહત્ત્વ વધારે હતું. કોઈના દસ્તાવેજ લખવા હોય, ખાતું પાડવું હોય કે સારા ભલા અવસરે કંકોત્રી લખવી હોય કે માઠા પ્રસંગે કાગળ લખવા હોય તો હરખચંદ શરમના માર્યા કામ કરી દેતા. આ પ્રકારે લેખનનું તમામ કાર્ય ગામના લોકો તેમની પાસે કરાવતા હતા. કહળસંગે હરખચંદ શેઠને બે હાથ જોડીને કાળોતરી લખવા બોલાવ્યા. કારણ કે તેમના પિતાનું મૃત્યુ થઈ ગયું હોય છે, તો કાળોતરી એટલે મૃત્યુના પ્રસંગે જે લેખ લખીને મોકલવામાં આવે છે બધાને જાણ કરવા માટે, તેને કાળોતરી કહે છે. શેઠને મનમાં થયું કે તે દી તો બાપુના બળદિયા તાણી ઝાલ્યા રહેતા નહોતા અને આજ મેલાના કાગળ લખવા બોલાવે છે. શેઠ મનમાં વિચારે છે તે દિવસની ઘટનાને યાદ કરીને કે તે દિવસે તો બળદ ઊભા નહોતા રહેતા અને આજે મેલાના કાગળ એટલે મૃત્યુ થયા પછી જે કાગળ લખવામાં આવે છે તેના કાગળ લખવા બોલાવે છે. ઠીક લાગમાં આવ્યા છે. આજ ઈને ભાલીએ ન ભરાવી દઉં તો મારું નામ હરખચંદ નહીં. આમ વિચારીને શેઠ કાગળ લખવા બેઠા. કહળસંગે એમના બાપુનું કારજ પાંચમનું રાખેલું, મતલબ કે જે બેસણું હોય છે તે પાંચમના દિવસે રાખેલું હોય છે. શેઠિયાએ થોડાક કાગળ પાંચમના, થોડાક છઠના, થોડા સાતમ, આઠમ અને નોમ તથા થોડા દસમ અગિયારસની તિથિના લખીને જવા દીધા. પરંતુ શેઠ શું કરે છે? અલગ અલગ દિવસોના કાગળો લખે છે બેસણાની તારીખને લઈને. પછી તો ભાઈ એક દિવસનું કારજ હતું એ લગાતાર 7 દિવસ ચાલ્યું. આ રીતે જે બેસણું હોય છે તે 7 દિવસ ચાલે છે. ઓલા જાય ને ઓલા આવે, ઓલા જાય ને ઓલા આવે. અમુક લોકો એક દિવસે આવે છે અને બાકીના લોકો અન્ય દિવસે આવે છે. કહળસંગના કુટુંબવાળા સંધાઈ વિચારમાં પડી ગયા કે માળ્યું આ ચમનું વેતરાણું છે. કહળસંગના જે કુટુંબવાળા હોય છે તે બધા જ વિચારમાં પડી જાય છે કે આ આવું શા માટે થઈ રહ્યું છે. અલ્યા, મેલાના કાગળ કોની પાસે લખાવ્યા હતા? કોઈક તેમને પૂછે છે કે બધા કાગળો તમે કોની જોડે લખાવ્યા હતા? કાગળ તો હરખચંદ શેઠે લખી દીધા હતા. એ તો ડાહ્યું મનેક છે, એ ઉઠીને આવી ભૂલ ના કરે. ગામની અંદર હરખચંદ શેઠની છાપ ખૂબ જ સારી અને હોશિયાર વ્યક્તિની હતી, તેથી તેમનાથી કોઈ ભૂલ થાય તેવું કોઈ પણ માનવા તૈયાર ન હતું. શેઠિયાને બોલાવીને પૂછો તો ખબર પડે ને, આ તો ખમતીદર ખોરડું છે. પણ કોઈ મોળા પાતળા માણસનું ખોરડું હોય તો ખેતર વેચવા વારો આવે કે બીજું કંઈ. તો એવું કહે છે આ બધા કે શેઠિયાને બોલાવો અને તેમને પૂછો તો ખબર પડશે. આ જે વ્યક્તિ હોય છે કહળસંગ, તે આર્થિક રીતે પૈસાદાર વ્યક્તિ હોય છે, એટલે એટલી બધી તકલીફ થતી નથી. પરંતુ જો કોઈ ગરીબ વ્યક્તિ હોય તો પછી તેણે ખેતર વેચવું પડે.
હરખચંદ શેઠને તેડું મોકલ્યું. હરખચંદ શેઠને બોલાવવામાં આવે છે. હાથમાં ધોતિયાનો છેડો ઝાલી, કાને લાંબી લેખણ ખોસી, માથે રાતી પાંચાળી પાઘડી અને પગમાં મોજડી પહેરી શેઠ કહળસંગના ફળિયે આવ્યા. તો અહીંયા શેઠે જે પ્રકારનો પહેરવેશ એ વિસ્તારની અંદર પહેરવામાં આવતો હોય છે તેનો ઉલ્લેખ કરેલો છે. બરાબર, ધોતિયું છે, પછી કાનમાં બોલપેન છે, કલમ છે, પાંચાળી પાઘડી અને પગમાં મોજડી. હરખચંદ, આ ચમનું બફાણું છે કે આ બધું શું થયું છે? શેઠિયાએ ઠાવકું મોં કરી માંડીને વાત કરી. ત્યારબાદ શેઠ માંડીને વાત કરે છે. સાંભળો ભાઈઓ, વરહ દી મોરની વાત છે. મોરની એટલે એક વર્ષ પહેલાંની વાત છે. કહળસંગભાઈએ ધંધુકે હટાણું કરી ગાડું લઈને ગામમાં આવતા હતા. કહળસંગભાઈ ધંધુકામાં ખરીદી કરી અને સામાન લઈને ગામમાં આવતા હતા. એ વખતે બજાર સોસરો હું કપાસિયાનો કોથળો લઈને એમના ગાડામાં મૂકવા ગયો તેથી એમના પાણીયાળા સંધિયા બળદો ઝાલ્યા નહોતા રહ્યા. એ વખતે કપાસિયાનો કોથળો જ્યારે હું એમના ગાડામાં મૂકવા ગયો હતો તો એમના જે બળદો છે શક્તિશાળી, તેઓ ઊભા રહ્યા ન હતા. એમ એમના બાપુના કરજ ટાણે કાગળ લખતા લખતા મારી લેખણ ઝાલી ન રહી. એ જ રીતનો એમના પિતાજીનું જ્યારે બેસણું હતું તો કાગળ લખતા મારી બોલપેન કંટ્રોલમાં રહી નહીં. બહુ તાણી ઝાલી, ખમ માને તો ને. બહુ જ મેં પ્રયત્ન કર્યો પરંતુ તે કંટ્રોલમાં ના રહી અને અલગ અલગ તારીખો બેસણાના કાગળો પર લખાઈ ગઈ, જેના લીધે હજુ સુધી લોકો અલગ અલગ દિવસોએ આવી રહ્યા છે. વાત ડાહ્યા અનુભવીએ કહ્યું. તો ત્યાં બીજા જે સમજદાર લોકો હતા તેઓ કહે છે, હરખચંદ શેઠ, મૃત્યુ તો વહેલું મોડું સૌ કોઈનું આવવાનું છે, પણ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ છે. બરાબર, મૃત્યુ વખતે આ પ્રકારની હરકત ના કરવી જોઈએ. એ પછી બધાએ કહળસંગને પણ ઠપકો આપ્યો. કહળસંગને પણ તેઓ ઠપકો આપે છે. શરમની મારી એમની આંખો ભોં ખતરવા માંડી. વાઢ્યા કાન ને આવ્યા શાન. તે દીથી કહળસંગની અક્કલનું તાળું ઉઘડી ગયું. આજની ઘડીને કાલનો દી. અને એ દિવસ પછી કહળસંગ સુધરી જાય છે. શબ્દાર્થ: સીમાડો, ગામની હદ. પાઘડીપનો, અહીં પાઘડીના જેવો વિસ્તાર. લંબાઈમાં વધારે પણ પહોળાઈમાં ઓછો. અમી દ્રષ્ટિ, મહેરબાની, મીઠી નજર. વેરાન, ઉજ્જડ. વસવાયા વરણ, અહીં ગામ તરફથી પસાયતા, બક્ષિસ આપી વસાવેલી જાતિ. વાજડી, પવનનું વાવાઝોડું. બાચકું, નાની ગાંસડી. વચાર્ય, વિચાર. હાટડી, નાની દુકાન. ભો, જમીન. મોર્ય, પહેલાં. સંધિયા, અહીં બળદની એક જાત. પાણીયાળા, બળવાન. નરાતાર, નરદમ, નર્યું. સંધાય, બધા જ, સૌ. ખમતીધર, સદ્ધર, પૈસાદાર. ખોડું, ખોલી ઓરડી.
માટીની ભીંતનું નાનું ઘર. સોંસરો, આરપાર જવું, વચ્ચે થઈને. ઘડીસાત, તરત લગીસુધી. વેતરવું તો બગાડવું અને મલાજો તો મર્યાદા. શબ્દસમૂહ: મૃત્યુની જાણ કરતો પત્ર, કાળોતરી. મરણ પછી બારમા દિવસે થતી વિધિ, કારચ. રૂઢિપ્રયોગ: ઉચાળા ભરવા, ઘરબાર ખાલી કરીને નીકળી જવું કે ભાગવું. પગરણ માંડવા, શરૂઆત કરવી. બે પાંદડે થવું, સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા, કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. મનમાં ગાંઠ વાળવી, નક્કી કરવું. ડાંડાઈ કરવી, કામચોરી કરવી, આળસ કરવી. વહાણ વાઈ જવા, સમય જતો રહેવો. લાગમાં આવવું, તક મળવી, બરાબર કબજામાં આવવું. તેડું મોકલવું, નોતરું મોકલવું, બોલાવવું. ભોં ખોતરવા માંડ્યું, નીચું જોઈને ઊભા રહી જવું. અક્કલનું તાળું ઉઘડવું, બુદ્ધિ આવવી. કહેવતો: કપાળમાં ઊગે વાળ તો ભાલમાં ઊગે ઝાડ. સાવ ઉજ્જડ, જ્યાં ઝાડ-પાન જોવા ન મળે તેવું. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. થોડુંય માન આપીએ તો સામેથી વધુ માન મળે. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ વસ્તુ પણ સારી ગણાય. વાઢ કાન ને આવ્યો શાન, અનુભવે બધું સમજાય. તો વીડિયો અહીંયા પૂરો થાય છે. પ્લેલિસ્ટમાં જઈને બીજા વીડિયો પણ જોઈ શકો છો અને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.